રાજકોટમાં બેફામ કાર ચાલકે પોલીસ વાનને મારી ટક્કર. પોલીસ વાનને ટક્કર મારી ભાગી છૂટેલા બેફામ કાર ચાલકને 1.5 કિલોમીટર સુધી ભાગ્યા બાદ પકડાયો. પોલીસે 1.5 કિલોમીટર સુધી પીછો કરીને આ કાર ચાલકને આંતર્યો. 2 દિવસ પૂર્વે શહેર પોલીસની પીસીઆર વાનને પણ ટક્કર મારી હતી. મહિલા કોલેજ અંડરબ્રિજ પાસે ખાનગી કારે પોલીસની વાનને ટક્કર મારી હતી. અકસ્માત સર્જીને કાર ચાલક નાસી છૂટ્યો હતો. કાર ચાલકે ડરના કારણે ભાગ્યાની અને માફી માંગતા પોલીસે તેને મુક્ત કર્યો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા. પરાક્રમ, કઈ રીતની આ ઘટના બનવા પામી હતી? કોણ હતો આ બેફામ કાર ચાલક અને શું નિવેદન આપ્યું છે તેણે?
ચોક્કસ, સમગ્ર ઘટના જે 2 દિવસ પહેલા રાજકોટના જે વિસ્તાર આવેલો છે ત્યાં સમગ્ર ઘટના બની હતી. સમગ્ર ઘટનાને લઈને પોલીસ દ્વારા વેનનો પીછો કરવામાં આવ્યો હતો અને દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, સીસીટીવી ફૂટેજની અંદર પણ જોઈ શકાય છે કે રાજકોટ અને પોલીસની જે જીપ છે તેને ટક્કર મારી અને આ સમગ્ર ઘટના બની છે. બોલેરો જે વાહન છે, મહિલા કોલેજ અંડરબ્રિજ પાસે આ સમગ્ર ઘટના જે છે તે બની છે. 1.5 કિલોમીટર સુધી જે પોલીસ દ્વારા તેને પકડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. પોલીસની કારે ખાનગી કારનો પીછો કર્યો અને 1.5 કિલોમીટર સુધી જે પાછળ પાછળ સૌરાષ્ટ્ર હાઈસ્કૂલ આવેલી છે ત્યાં સૌરાષ્ટ્ર હાઈસ્કૂલ પાસે જે આ કાર ચાલક રાજનગર તરફ નાસી છૂટ્યો હતો અને ત્યારબાદ પોલીસ દ્વારા આ કાર ચાલક છે તેને પકડી અને તેની પૂછપરછ કરવામાં આવી હતી. કાર ચાલક દ્વારા માફી માંગવામાં આવી.
પરાક્રમ, આભાર આપનો તમામ માહિતી બદલ.